Hello family, good morning, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો. તો અત્યારે અમારે ઓર્ડરમાં જવાનું છે. ઠેઠ ક્યાં જવાનું છે ખબર છે? ઘોડદોડ રોડ જવાનું છે. તો અત્યારે જો રેડી થઈ ગયા છે અને વાગી ગયા છે સાડા પાંચ. તો નીકળશું તો છ વાગી ગયા. તો ચાલો ફટાફટ જઈ ત્યાં હેરસ્ટાઈલ લેવાનું છે, તો ફટાફટ લઈને આવી ગઈ. અને દેવાંશને છે ને આજે રજા પાડવાની છે. મેડમને ફોન કરતા ભૂલી ગઈ છું, આજે રજા પાડવાની પણ ભૂલાઈ ગયું છે. તો ચાલો ફટાફટ અત્યારે જઈ, કારણ કે પછી લેટ થઈ જાય. નકર ત્યાં છે જાઓ, એક કલાકનો રસ્તો છે. ચાલો જો મારી રામ પ્યારી બારી નીકળે છે હવે, તો ચાલો જઈએ. શું કેવું પિંકુ, કેટલું આઘું જવાનું છે? તો ચાલો ફટાફટ આપણે જઈએ હવે. આ જો ટ્રક છે કેવડો, વળાંક વાળવામાં અવડો ટર્ન લીધો. આમ જો હજી ચાલ્યું જ આવે છે પાછળ. ઓહો હો, એ કાંઈ બેઠું બેઠું વાળે છે. અત્યારે જો ગાડી ચલાવવાની મજા આવે, કારણ કે રસ્તા સાફ હોય એટલે. રિટર્ન આવતું ને એટલે ટ્રાફિક ટ્રાફિક કે ટ્રાફિક. અત્યારે તો ફટાફટ ગાડી વહી જાય, રિટર્ન બહુ વાર લાગશે. ચાલો ફટાફટ આપણે પોગી જઈએ. તો જો અમે છે ને અત્યારે રેડી કરવા હતા, અત્યારે રંગીલા પાર્કની પાછળના રસ્તે એવા છે અને આ સલૂનમાં અમારે રેડી કરવા જવાના છે, તે કારણ કે એ સલૂનમાં કે ક્યાં છે અત્યારે અમને બોલાવ્યા, અંધારામાં મને દેખાતું નથી કાંઈ. તો ચાલો અત્યારે રેડી કરવાના છે, તો ફટાફટ આપણે રેડી કરી નાખીએ, પછી બતાવું એનું સલૂન કેવું છે એ. તો અત્યારે જો આપણે રેડી કરવા આવ્યા હતા, મસ્ત મજાના રેડી થઈ ગયા છે. તો અત્યારે જો આ બધા રેડી કરે છે અને ત્રણ જણાને અત્યારે રેડી કરવાના હતા, તો મસ્ત થઈ ગયા છે. ચાલો તો ફટાફટ એના લુક બતાવી દઉં.
યુટ્યુબર છે, ચાલો અમને મૂકી દેજો.
જો એમનો એમનો લુક આજ લઈ લીધો છે મેં.
બ્લોગ બનાવે છે. હા. આવી રીતે હાય.
કેમ છે? હાય, સારું. જો આમનું પાર્લર છે વેસુ સાઈડ, વેસુ જ ને?
City light.
City light, okay. જો આ આમાં તમારે હેરસ્ટાઈલ પણ બતાવી, કેમ છે?
બસ ફાઇન.
જો એમની હેરસ્ટાઈલ પણ લેવાઈ ગઈ છે, આ દીદીને પણ લેવાઈ ગયા છે, વેવ્સ કર્લ કર્યા છે. જો મસ્ત મજાના. તો જો બધા રેડી થઈ ગયા છે અને હવે જવું છે. તો પિંકુબેન એક કલાક થશે.
ચાલો.
ચાલો નીકળવી ત્યારે માંડ પહોંચશું. તો ચાલો ફટાફટ આપણે, તમારે કોઈને છે ને ઓર્ડર આપવો હોય ને તો ફટાફટ આપી દેજો. આપણે દીદીને કેવી એડ્રેસ તમને આપી દઈએ. દીદી એડ્રેસ આપી દો તમારું. ચાલો.
સિટી લાઇટ, મહેશ્વરી ભવનની સામે, એસ્કોન કોમ્પ્લેક્સ.
ઓકે, તો કોઈ પણને ઓર્ડર આપવો હોય તો આપી શકો છો તમે. ઓકે, તો જો ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયો છે તો આપણે હવે જવાનું જ ઘરે, કારણ કે એક કલાકનો રસ્તો છે, તોબા તોબા છે. તો ચાલો ફટાફટ જઈએ. કેટલું દૂર થાય, અમે કેટલા દૂર આવ્યા છે. તો દેવાંશભાઈને જવાનો ટાઈમ થઈ જશે ને તો પહેલાં મૂકી આવશું, કારણ કે નવ વાગે તો પહોંચી જ જઈશું. કા નવ વાગે પહોંચી જઈશું. તો આપણે દેવાંશને પહેલાં ટીચર વાત કરી લઈએ, થોડુંક લેટ થશે તો ચાલશે. દેવાંશને આપણે જઈને તરત જ મૂકી આવશું. તો ચાલો હવે ઘરે જઈએ આપણે.
તો અત્યારે જો મને નાસ્તો કરવાનું મન થયું છે. કોઈ દી સવાર સવારમાં નાસ્તો એમ નથી કર્યો, બહાર ગયા હોય ત્યારે કર્યો. અત્યારે સ્પેશિયલ છે ને ખમણ ખાવાના છે મારે, ભાણુના ખમણ ખાવા માટે આવી ગઈ છે. પિંકુને ખાવા ફાફડા, તો ફાફડા લેવા ગઈ. તો ચાલો ફટાફટ આપણે પેલા નાસ્તો કરી લઈએ. તો જો અત્યારે ખમણ લઈ લીધા છે મસ્ત મજાના. તો જો આપણે ખમણ ખાઈ લઈએ. ચાલો હાલે, તને ખાવાના શીખી? તો ચાલો આપણે ખમણ ખાઈ લેવી.
એક જ છે.
થોડાક એવા જ લીધા છે, થોડાક જ ખાવા. પિંકુએ ફાફડા લીધા ને મેં ખમણ લીધા હતા. જો એના પાસે ફાફડા જોવે અમારે.
ખમણ નતા ખાવા મારે, ઓટકાર આવતા હતા.
એવું હતું, એવું છે. ફાફડા હાલશે ને?
એ મારે દોડે.
દોડશે ફાફડા તે નંતરમાં વાલા ફાફડા વણેલા ગાંઠિયા ને એવું કા.
હા.
ઓર્ડરમાંથી જો અત્યારે ઘરે આવ્યા ને હે તો બધું કામ બાકી હતું, તો કામ આપણે કરવાનું હતું, તો બધું મોસ્ટ ઓફલી બધું પતી ગયું છે. કપડાં ધોઈને ટેરેસ ઉપર સૂકવી દીધા છે અને આજ જવાનું છે મારા પપ્પાના ઘરે. દેવાંશને હમણાં બાર વાગે ને ત્યારે લઈને પછી જવાનું છે. ને અહીંયા બધા વાળ સૂકવી દીધા છે. આ એક ટેન્શન બધી સૂકવી દીધી છે. જો મસ્ત મજાની, કારણ કે હમણાં ઓર્ડર છે દેશમાં પાસ લઈ જવાની છે એટલે સૂકવી દીધી છે. તો અત્યારે જો આપણે ઉપર આવી ગયા ને તો મમ્મી અહીં કર્યા આદુના સકડા. જો મસ્ત મજાના સકડા, હુકો વાસણ એટલે કરે છે. આદુ બહુ મસ્ત છે હો. જો આદુ બહુ સારું, બીજું કઈ નહીં. હાલો
અથાણું બનાવું છે, અથાણું બનાવું તો
હે આનું ના રે ના હો, નથી ખાવું મારે.
મસ્ત લાગે, ખવાય શિયાળામાં.
ના રે ના, નથી ખાવું.
તારે તો ખાસ ખવાય, શરીર ઉતરી જાય.
ભલે આમાં નથી તારું, મને એવું ન ભાવે, એવું આપણને ના ફાવે. તો અત્યારે જો નવરા થઈ ગયા છે ને આદુ તો બાને પણ લગાડી દીધા ધંધે. કા બા? હે બા, બાસન કામ કરે ને જ્યાં સુધી ન બોલે. કેમ મમ્મી કેમ કરે બા? બા કેમ કરે?
એટલે જોજે.
જીભ જીભ બારી નાખીને કરે. મમ્મી તમારે સાંદોડિયા પાડે છે બા. આઈ કે છે હમણાં એને સામું જોઈ કે બા હમણાં જીભ કાઢીને આદુ કાપશે એમ.
અડધી જીભ બહાર રાખી
હા રાખી આમ જો હમણાં હતી જ તે. હે બા
કીધું ને એટલે અંદર લઈ ગઈ.
હવે નહીં રાખ,
નહીં રાખો? કેમ
તોય રહી જાય છે, કેમ કરવું
કેમ એમ થાય છે બા?
ખબર.
હે લાવ જરી કાપને, કેટલી બહાર રહી છે? હે
થોડું
થોડીક એટલી કાપી નાખી. લાવ ડગળી. હાલો બા, હું જાઉં છું મળવા.
જાવું પડે.
હો હાલશે ને? હે
હાલશે જ ને, ક્યાં જાય
તો હું હાસીને જાઉં છું,
તો જાન તો.
તમારે હાલશે? હે બા જવાબ નહીં આપે. તો હાલો હું જાઉં હવે. તો ચાલો હવે મારે જાવું છે મારા પપ્પાને ઘેરે. તો દેવાંશને લઈને આપણે સીધા વહી જવી ત્યાં, ત્યાં જઈને મળવી. હાલે તારે આવું પિંકુ? હમ એને જો તૈયાર કરું છે ને દેહમાં જવું છે ને તે એટલે ને. ચાલો મમ્મી હું જાઉં.
કે ગેસ જવાનું છે.
હે મળવા હમ ચલે મળે.
કેમ? ત્યાં કોણ સાથ મળવા જાવ?
ઘર એકલું છે
ઘરને મળવા જાવ.
તે ઘરને મળવું પડે ને, ન મળાય તો કાંઈ નહીં, તોય હું જઈશ. તો હાલો તમે મળો આદો કટિંગ કરવા, મેં તો ચલી. જો આમ પપ્પાને ઘરે આવ્યા હતા ને તો બંછી નીચે તાળો મારીને વહી ગયું હતું. માંડ એક કલાક બેઠી અમે બહાર ત્યારે આવ્યા. બંછી વહી ગઈ હતી બહાર અત્યારે, તો હમણાં આવી, કારણ કે જ્વેલર્સમાં જોબ જોબ કરવાની છે તો જોબ ગોતવા માટે ગઈ હતી. અત્યારે પૂછવા બધે ગઈ હતી, કોઈને જોબમાં જરૂર હોય તો કહેજો અમને ફટાફટ, એવું છે. તો ચાલો આ આ એરિયામાં શ્યામધામ એરિયામાં આપણે ચાલો. તો એવું છે. દેવાંશભાઈને ટીવી જોવી છે, કપડાં આમ જો ઘા કરી દીધા બધા પહેરી પહેરી ગાંગડો. તો એવું છે. તો ચાલો ફટાફટ એ ગયું છે ત્યાં નેલાટનો સામાન લેવા, કારણ કે નેલાટના નખ નથી ને એટલે તો વિરલને કરવાના છે ને તો લેવા ગયું છે, હમણાં આવશે. તો ચાલો દેવાંશ આપણે સુડાય. હાલ ભાઈ સુઈ જવી કેમ? તો અત્યારે છે ને અમે છે ને બંસીની તો આવ્યા ને ત્યાં તો અમે તો હુઈ ગયા, હું ને દેવાંશ એક ખેહી લીધી નીંદર. અહીંયા આવ્યા ને ત્યાં તો જાગ્યો ને જોયું ને ત્યાં તો વિરલબેન હોત ને આવ્યા હતા નેલાટ કરવા. મફતમાં પેલા કરવાનું હોય આપણે. લે વિલી જો આ ક્યાં લખાવીને જવું હોય છે?
પૈસા રૂપિયા દીધા છે, લખાવવું પડે,
પગના થઈ ગયા
બાકી છે
ન હોય.
તો કઈ નહીં, એટલે મોજા પહેર્યા છે.
એક વાગ્યાનું કરે છે,
એક વાગ્યાનું કઈ નહીં, દોઢ વાગ્યાનું,
પાંચ વાગ્યા. તો જો નેલાટ કરે છે, કોઈને કરાવ હોય તો બંછીબેનને મળજો.
પાંચ નથી વાગ્યા છે.
જો ઓલા હાથના કે સેમ છે એટલે
બે છે છે.
સેમ જ હોય બે.
સરસ. લ્યો હાલ દે બંછી મારવાળો. એને નેલ આર્ટ કરવા હોય તો કરે, ન કરવા હોય તો કાંઈ નહીં. પણ હું તો બેહી ગઈ મમરા લે, સેવ મમરા લઈને. મારે દેવાંશ ખાવા મળ્યો ઓલ્યો બહુ ભાવે, પણ પેલા ક્લીમ ક્લીમ ખાઈ જાય. જો આખું કા આખું ખવાય
કઈ બાજુ રાખું પગ?
દેવાંશ, આખું ખવાય. હાલો પછી હોમવર્ક કરવાનું છે ને?
હે
હે હાલો પછી હોમવર્ક કરાવવું હો. આપ્યું છે ટીચરે શું કીધું?
કાઢી નાખ્યા બધું.
નથી લખવાનું એમ કીધું? હે હે
ઈ બંધ કરી છે કે નથી કરી બેન?
લખી લીધું કેદી ઊંઘમાં? હે ઓય એને લેસન કરી લીધું ઊંઘમાં. ક્યાં?
કરી જ લીધું હોય ને કઈ વાટે હજ્યા તાર વાટે હોય ત્યાં સુધી કેમ દેવાની.
દેવાંશને હોમવર્ક આપ્યું છે, હોમવર્ક કરે છે. લખો ખ ખતાલાનો એ ગોળ તો વળ દીકીના અહીંથી મીંડેથી આમ લઈ લે પાછું. હવે
એ બોલો મને.
ડિસ્ટર્બ થાય છે, બોલો માં.
આપે નહીં બોલી.
ગ ગ ગણપતિ નો ગ.
હું લેસન કરું. અગમતી નો ગ.
એ જો આવડી ગયું છે હો.
આવું.
ગ ગણપતિ નો ગ.
બાજુ લીટો કરો હવે. બસ અહીંયા ફિનિશિંગ નથી આપવું.
પૂર્વા હું છું સાહેબ મળી.
હોમવર્ક તો કરશે જ. ચાલો સલું કરજો હો. પેન્સિલ હખી પગલો ને.
બોલ બોલતી નહીં.
ઓ ભાઈ કોઈ નહીં બોલે, લે લેસન કર.
ગોતી.
એટલે પણ ક્યાં હવે પગમાં ટીપકા કરાવશે. બહુ બંજી કર્યા મૂક ને હવે.
ત્યાં વિરલ જાતી નથી જો ને.
આવી કે હારા હવારની જાતી.
આગળ વહી જાય.
હું હોમવર્ક થઈ ગયું?
કેવા થયા કમેન્ટમાં કહેજો.
જો હા કેવા થયા ને ફટાફટ ફટાફટ કોમેન્ટ કરી દેજો. અમારે વિરલ મેડમના નખ થઈ ગયા છે, મારે નથી કરાવવા, મારે શ્રીમત હમણાં પિંકુ ન આવે ને ત્યારે કરવા, નકર જાય નહીં પાછા કોઈ રીતે, એવું છે. તો ચાલો જો જેમણા થઈ જાય ને પછી બતાવું બધાય પગના ને હાથના. શું કેવું વિરલબેન? સો વાગે ને ત્યાં સુધી જાહે નહીં કરે. તો અત્યારે જો વિરલના નેલ આર્ટ થઈ ગયા છે ને મેં સ્ટ્રેટનિંગ કરી દીધું, બાંધી હોત ને દીધા સકર પારીએ
તે હું કરું, ઘરે જવું છે મારે.
તો એ તો નેલ આર્ટ પગનાય કરી દે, મોજા હોત ને પેલી લીધા એને. સરસ લ્યો જાઓ હવે ઘર ભેગા થાવ ને.
ઘર ભેગા થઈ.
નથી કેતી સો વાગ્યે જ જાહે, સો વાગવા જાય. હાલ નીકળ પટ. તારે પાણીપુરી ખાઈશ?
મેં ક્યાં લીધી?
તારી વિરલ ખાઈ છે? મને કેમ ન લઈ દીધી જેમ્સ?
તું નાની નથી.
ચાલો પાણીપુરી ખાઈ લઈ પેલા પકોડી, અમદાવાદની ભાષામાં પકોડી.
પકોડી.
તો અત્યારે જો છે ને આપણે શ્યામધામ મંદિરે આવી ગયા હતા ને, તો શ્યામધામ મંદિર હું સોરી આપણે પ્રોપર મને શ્યામધામમાં મંદિર આવડી જાય, મી સાઈડ રહેવી છે ને એટલે તો આપણે પ્રોપર શ્યામધામ આવી ગયા છે. અને ત્યાંથી છે ને મારે થોડીક વસ્તુ લેવી હતી એટલે આવ્યા હતા, પણ વસ્તુ મળી નથી. અને મારા દેવાંશ થોડોક બકબક કરશે વચ્ચે. દેવાંશ શું એમાં એવું છે. અને તો આપણે છે ને અત્યારે કૃષ્ણામાં આવી ગયા છે એવી, તો અહીંયા જો બધી મૂર્તિ ને એવું છે. અને આપણે આશીષભાઈને મળી લઈએ. આશીષભાઈની દુકાન છે ને ત્યાં આવ્યા છે, કારણ કે હું એને મને કેટલા દિવસ થયા કીધું હતું તમે આવજો આવજો, પણ આજ મેળ આવ્યો ને તો મેં કીધું હાલો હું જઈ આવું.
આવો આવો દીદી,
હા આવ્યા જો. તો અત્યારે શણગાર કરે સ્મૃતિ. હે બહુ સારું મારે.
કેમ છે?
હું હાલે તી આવું નવું ગયો તો હાંધા હડિયા કર્યા કરી.
જો શાંતિ હો. હમ હોટલમાં ખા.
તો એ જો બધી વસ્તુ રાખે છે.
મમ્મી ફુગો.
હા હવે ગલે જ આને અહીંયા નથી ઓલી દુકાન. તો જો આ બધું વસ્તુ રાખે છે આપણે. દેવાંશ તને હું ગમ્યું આમાંથી? તને હું ગમ્યું અય છોકરા? એવું છે.
હું વાંધો નહીં.
જય શ્રી કૃષ્ણ. તો એવું બધું છે. તો ચાલો હવે આપણે છે ને આશીષભાઈને મળીને હવે પાછા ઘરે જઈએ, કારણ કે એને અત્યારે ખોટી ન કરાય, કારણ કે એનું ઓર્ડરનું છે ને એટલે. તો ચાલો ફટાફટ હવે જાવી ઘરે.
ઘરે જતા જતા છે ને હું બેબી શાવરનો દુપટ્ટો છે એટલે મેં પિંકુ હાટો આપણે જોવે ને એટલે મેં લઈ જોઈ લઉં. મસ્ત મજાનો છે. એમાં એવું છે જે અડધો બનાવવાનો બાકી છે. તો અત્યારે છે ને આપણે ગયા તા બધું લેવા વસ્તુ, પણ વસ્તુ તો કાંઈ મળી નહીં ને આવી ગયા અત્યારે ઘરે. ઘરે આવી ગયા ને તો સાંજ પડી ગઈ, કારણ કે મારી મજા બગડતી જાય, બરાબર ઠંડી આવી ઠંડી આવે છે ને એવું થાય, તાવ આવી ગયો ને એવું થઈ ગયું છે. તો ચાલો આજ તો મારે જમવા નથી, કારણ કે પકોડી ખાધી હતી આપણે દિયાથમાં, એટલે તો જમવાની ઈચ્છા નથી. તો આપણે વિડીયોને છે ને અહીંયા જ એન્ડ કરીશું. તો ચાલો, અમારો વિડીયો તમને ગમ્યો હોય ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. અમારા પેજને ફોલો કરવાનું પણ ન ભૂલતા. ચાલો મળીશું કાલે. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.